નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી YouTube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ છ વિષય ગણિત પ્રકરણ આઠ દશાંશ સંખ્યાઓનો ભાગ નંબર ચાર. ભાગ નંબર ચારમાં આપણા દશાંશોની બાદબાકી કરતા શીખીશું. ભાગ નંબર ત્રણની અંદર દશાંશ સંખ્યાઓના સરવાળા કરતા શીખ્યા. ભાગ નંબર ચારની અંદર દશાંશ સંખ્યાઓની બાદબાકી કેવી રીતે કરી શકાય તે આપણે જોવાનું છે. માટે આ વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે. વિડીયો જોશો તો તમને દશાંશ સંખ્યાઓની બાદબાકીના દાખલા સરળતાથી ગણતા આવડી જશે. અને વિડીયો ગમે તો જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા ચેનલની અંદર રહેલા ધોરણ છ, સાત અને આઠના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, પ્રકરણ આઠ દશાંશ સંખ્યાઓનો ભાગ નંબર ચાર દશાંશોની બાદ બાકી. તો અહીંયા આપણે વાત કરીએ કે શરૂઆત છે કે એક પોઈન્ટ બત્રીસ ને બે પોઈન્ટ અઠ્ઠાવન માંથી બાદ કરો. તો કોઈ પણ સંખ્યા હોય તો એને બાદ કેવી રીતે કરાય, કેવી રીતે લખાય, લખતા તો આપણે શીખી ગયા છીએ, પહેલા લખતા શીખી લઈએ પછી બાદની વાત આગળ. તો એક પોઈન્ટ બત્રીસ છે, એક છે દશાંશ ચિહ્નની આગળ વાળો છે એને એકમ કહેવાય, દશાંશની પાછળ વાળાને દશાંશ કહેવાય અને છેલ્લે હોય એને શતાંશ કહેવાય. એટલે કે દશાંશથી બીજા નંબરે આવે એને શતાંશ કહેવાય. મિત્રો હા, આને આમાંથી બાદ કરવાનું છે એટલે મોટી સંખ્યા બે પોઈન્ટ અઠ્ઠાવન છે, બે એકમ છે, પાંચ દશાંશ છે, આઠ શતાંશ છે. એક પોઈન્ટ બત્રીસ, એક શતાંશ, આને બાદ કરવાના છે. તો મિત્રો બાદ કરીએ તો શતાંશમાંથી શતાંશ બાદ કરવાનો, દશાંશમાંથી દશાંશ, એકમમાંથી એકમ. તો આઠમાંથી બે જાય તો છ વધે, પાંચમાંથી ત્રણ જાય તો બે વધે અને એકમાંથી બે માંથી એક જાય તો એક. તો જવાબ આવ્યો એક પોઈન્ટ છવ્વીસ. બહુ સરળ દાખલા છે. બીજો દાખલો જોઈએ. ત્રણ પોઈન્ટ પાંચમાંથી એક પોઈન્ટ ચુમ્મોતેર બાદ કરો તો એકમ છે ત્રણ પોઈન્ટ પાંચ, દશાંશ છે પાંચ, શતાંશ આપ્યા નથી.
એક પોઈન્ટ ચુમ્મોતેર આવું છે. અહીંયા આપ્યું નથી તો આપણે શું કરીશું? ત્યાં જીરો લઈશું. કોઈ જગ્યાએ દશાંશ કે શતાંશ આપ્યું ના હોય તો ત્યાં આપણે આપણે જીરો મૂકી દેવાનું છે. હવે જીરો માંથી ચાર ના જાય, સાદી રીતે ભણ્યા છે તેમ જ કે આગળના પાસે દસકો લઈએ. અહીંયા થશે ચાર, અહીંયા આવશે દસ, દસ માંથી ચાર જાય તો છ થઈ જાય. હવે ચાર માંથી સાત નહીં જાય, આગળથી દસકો લો, અહીંયા થાય બે, અહીંયા દસ આવશે એટલે દસ ને ચાર ચૌદ થઈ જાય, તો ચૌદ માંથી સાત જાય તો સાત, બે માંથી એક જાય તો એક, તો કેટલા આયા જવાબ? એક પોઈન્ટ છોતેર. તો મિત્રો ખૂબ જ સરળ છે, સહેલાઈથી સમજી શકાય તેવું છે. જોઈએ થોડાક વધુ દાખલા એટલે વધુ સમજ પડે. તો પાંચ પોઈન્ટ છેતાલીસ ઓછા એક પોઈન્ટ પંચ્યાસી, છ માંથી પાંચ જાય તો એક, ચાર માંથી આઠ ના જાય દસ કોલો, અહીંયા થાય ચાર, અહીંયા આવે દસ, તો દસ ને ચાર ચૌદ, ચૌદ માંથી આઠ કાઢો, ચૌદ માંથી આઠ જાય તો વધે છ, દશાંશ ચિહ્ન એમનું એમ, ચાર માંથી એક જાય તો ત્રણ, જવાબ આવે ત્રણ પોઈન્ટ એકસઠ. બીજો દાખલો, આઠ માંથી પાંચ જાય તો ત્રણ, એમાંથી બે જાય તો જીરો, દશાંશ એમનું એમ, આઠ માંથી પાંચ જાય તો ત્રણ, તો જવાબ આવ્યો ત્રણ પોઈન્ટ જીરો ત્રણ. ત્રીજો દાખલો, નવ માંથી પાંચ જાય એટલે બે પોઈન્ટ ઓગણત્રીસ ઓછા જીરો પોઈન્ટ પંચાણું, નવ માંથી પાંચ જાય તો ચાર, બે માંથી નવ ના જાય, અહીંયા દસકો લઈએ, અહીંયા એક થઈ જાય, દસકો લઈએ ત્યારે એક સંખ્યા ઓછી થાય આપણને ખબર છે. અહીંયા દસ આવે એટલે દસ ને બે બાર, બારમાંથી નવ જાય તો ત્રણ, દશાંશ ચિહ્ન એમનું એમ, એકમાંથી જીરો જાય એક. જેમ આપણે સાદી બાદબાકી કરીએ છીએ તેમ જ કરવાની છે, માત્ર ખાલી દશાંશ ચિહ્ન ધ્યાન રાખવાનું છે. છેલ્લો દાખલો, પાંચ પોઈન્ટ અડસઠ માઇનસ બે પોઈન્ટ પચીસ, તો આઠમાંથી પાંચ જાય તો ત્રણ, છ માંથી બે જાય તો ચાર, દશાંશ ચિહ્ન એમનું એમ, પાંચમાંથી બે જાય તો ત્રણ, તો જવાબ આવ્યો ત્રણ પોઈન્ટ તેતાલીસ. તો મિત્રો આ રીતે ખૂબ જ સરળતાથી દાખલા ગણી શકાય છે. આ હતા દશાંશોની બાદબાકીના દાખલા. હવે થોડાક વ્યવહારુ કોયડાના દાખલા જોઈએ, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર પાંચ. અભિષેક પાસે સાત પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા હતા, તેણે પાંચ પોઈન્ટ ત્રીસ રૂપિયાની ચોકલેટ ખરીદી, તો અભિષેક પાસે કેટલા રૂપિયા બાકી રહે તે શોધો. તો મિત્રો આ દશાંશોની બાદબાકીનો દાખલો છે, કોયડા સ્વરૂપે દાખલો છે, કેવી રીતે ગણાય ચાલો જોઈએ. તો સૌથી પહેલા લખવાનું છે જવાબ, અભિષેક પાસે રહેલ રૂપિયા બરાબર સાત પોઈન્ટ પિસ્તાલીસ રૂપિયા. ચોકલેટ ખરીદી, ચોકલેટના રૂપિયા, ચોકલેટના રૂપિયા કેટલા છે? તો કે પાંચ પોઈન્ટ ત્રીસ રૂપિયા. અને નીચે લખી નાખીએ બાકી રહેલ રૂપિયા. તો આની બાદબાકી થાય, સાત પોઈન્ટ પિસ્તાલીસ હતા એમાંથી પાંચ પોઈન્ટ ત્રીસ રૂપિયા આપી દીધા તો કેટલા બાકી રહે? તો બાદબાકી કરીએ, પાંચમાંથી જીરો જાય તો પાંચ, ચારમાંથી ત્રણ જાય તો એક, દશાંશ ચિહ્ન એમનું એમ, સાતમાંથી પાંચ જાય તો બે. તો જવાબ આવે બે પોઈન્ટ પંદર રૂપિયા બાકી રહે. બીજો દાખલો જોઈએ, ઉદાહરણ નંબર છ. ઉર્મિલાની શાળા તેના ઘરેથી પાંચ કિમી ત્રણસો પચાસ મીટરના અંતરે આવેલી છે. તે એક કિમી સિત્તેર મીટર ચાલીને જાય છે અને બાકીનું અંતર બસમાં મુસાફરી કરીને કાપે છે. તો તે બસમાં કેટલું અંતર કાપે છે? તો આપણે કુલ અંતરમાંથી જે ચાલીને અંતર આવે છે બાદ કરવાનું છે, તો બસમાં રહેલું અંતર મળી જાય. તો લખીએ જવાબ, ઘરથી શાળાનું અંતર પાંચ કિમી ત્રણસો પચાસ મીટર. તો આવું લખી શકાય પાંચ પોઈન્ટ ત્રણસો પચાસ કિમી ચાલીને કાપેલું અંતર. મિત્રો, અહીંયા આપ્યું છે એક કિમી સિત્તેર મીટર, એને દશાંશમાં ફેરવીએ આપણે તો એવું લખી શકાય એક પોઈન્ટ જીરો સિત્તેર કિમી. જ્યારે મીટરને કિમીમાં કરવા હોય તો ત્રણ આંકડામાં હોય તો સહેલાઈથી થઈ જાય, અહીંયા બે છે માટે આગળ જીરો મૂકવું પડે અને એની બાદબાકી કરીએ તો અહીંયા આપણને બસ દ્વારા કાપેલ અંતર મળી જાય. બાદબાકી કરીએ, જીરોમાંથી જીરો જાય તો જીરો, પાંચમાંથી સાત ના જાય દસ ખોલો, અહીંયા થાય બે, દસ, દસ ને પાંચ પંદરમાંથી સાત જાય તો આઠ, બે માંથી જીરો જાય તો બે, દશાંશ એમનું એમ, પાંચમાંથી એક જાય તો ચાર. તો લખી શકાય ચાર કિમી બસો એસી મીટર અથવા ચાર પોઈન્ટ બસો એસી કિમી અંતર બસ દ્વારા કપાય છે. તો મિત્રો, આ રીતે વ્યવહારિક કોયડાના દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર પાંચ અને છ નું સોલ્યુશન. હજી વધુ ઉદાહરણ જોવાના છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર સાત. રૂબીએ પાંચ કિગ્રા બસો ગ્રામ વજનનું તરબૂચ ખરીદ્યું. તેમાંથી તેણે બે કિગ્રા સાતસો પચાસ ગ્રામ તેના પાડોશીને આપ્યું. તો રૂબી પાસે બાકી રહેલ તરબૂચનું વજન શોધો. તો દશાંશનો બાદબાકીનો દાખલો છે. તો મિત્રો, આ રીતે ગણી શકાય કે રૂબી પાસે રૂબીએ ખરીદેલ ખરીદેલ તરબૂચનું વજન કેટલું હતું? પાંચ કિગ્રા બસો ગ્રામ. તો આવું લખાય પાંચ પોઈન્ટ બસો, એ આપણે નીચે લખી નાખીએ. એનું લખાય પાંચ પોઈન્ટ બસો કિગ્રા. પાડોશીને આપેલ તરબૂચનું વજન, પાડોશીને કેટલું આપ્યું? બે કિગ્રા સાતસો પચાસ ગ્રામ. તો આવું લખાય બે પોઈન્ટ સાતસો પચાસ કિગ્રા. ગ્રામને કિગ્રામમાં ફેરવીએ તો આ રીતે લખાય. આ બેની બાદ બાકી, તો નીચે લખાય બાકી રહેલ તરબૂચનું વજન. બાદ બાકી કરી લઈએ. જીરોમાંથી જીરો જાય જીરો, જીરોમાંથી પાંચ જાય દસ ખોલો, અહીંયા થાય એક, અહીંયા થાય દસ, દસના પાંચ, દસમાંથી પાંચ જાય તો પાંચ, એકમાંથી સાત ના જાય, વળી દસ ખોલો થશે ચાર, અહીંયા થાય અગિયાર, અગિયારમાંથી સાત જાય તો ચાર અને ચારમાંથી બે જાય તો બે, બે પોઈન્ટ ચારસો પચાસ કિગ્રા. અથવા આવું લખી શકાય બે કિગ્રા ચારસો પચાસ ગ્રામ તરબૂચ વધ્યું હશે. તો મિત્રો, આ રીતે દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર સાતનું સોલ્યુશન અને ભાગ નંબર ચાર દશાંશોની બાદબાકી અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે વિડીયોમાં જોયું ભાગ ચાર દશાંશોની બાદબાકી. દશાંશોની બાદબાકીની અંદર બાદબાકીના દાખલા ગણ્યા અને વ્યવહારુ કોયડાના દાખલા ગણ્યા. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri officialને subscribe જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.